4 વર્ષ પહેલા તેમણે અમેરિકાને ગ્રેટ બનાવવાની વાત કરી. હવે 16 નવેમ્બર 2025ના ભયાનક શનિવારે નોર્થ કેરોલાઇનાનું ધમધમતું શાર્લેટ શહેર ભય અને અંધાધૂંધીના શકંજામાં છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ઓપરેશન ચાર્લ્સ વેબ હેઠળ યુએસ બોર્ડર પેટ્રોલના એજન્ટ્સે વીજળી વેગે 81 લોકોની ધરપકડ કરી. પરંતુ આ માત્ર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પકડવાની કાર્યવાહી નથી. સુપર જી માર્ટના પાર્કિંગ લોટમાં એક કર્મચારીને જાહેરમાં ખેંચી જવાની ઘટનાએ આખા લેટિનો કોમ્યુનિટીમાં ધ્રુજારી ફેલાવી દીધી છે. રાતભર શહેરના નાઇટ ક્લબ્સ અને ચર્ચો ખાલી પડ્યા. સૌથી મોટો અને ચિંતાજનક સવાલ એ છે કે 81 લોકોની આ યાદીમાં એક એવો ચહેરો પણ છે જે કાયદેસર રીતે અમેરિકન નાગરિક હોવાનો વકીલો દાવો કરી રહ્યા છે. શું આ કાર્યવાહી માત્ર ક્રિમિનલ્સને પકડવાની છે કે પછી ડેમોક્રેટ લીડ શાર્લેટને નિશાન બનાવતું કોઈ મોટું રાજકીય ષડયંત્ર? શહેર અટકી ગયું છે. જાણો આગળ શું થયું. આજે અમેરિકાના એક શાંત ખૂણેથી આવેલા એક એવા સમાચાર પર નજર નાખીશું, જેણે રાજકીય અને સામાજિક ગલીઓમાં ભૂકંપ લાવી દીધો છે. વાત છે નોર્થ કેરોલિનાના શાર્લેટ શહેરની, જ્યાં ટ્રમ્પ વહીવટી તંત્રએ 15 અને 16 નવેમ્બર 2025ના ભયજનક વીકેન્ડ દરમિયાન ઓપરેશન ચાર્લ્સ વેબની શરૂઆત કરી. લોસ એન્જલસ અને શિકાગો જેવા મહાનગરો પછી શાર્લટ હવે ત્રીજું મુખ્ય શહેર બન્યું છે જે સરકારી શકંજામાં આવ્યું છે. બોર્ડર પેટ્રોલ કમાન્ડર ગ્રેગરી કે બોવિનોની આગેવાનીમાં શરૂ થયેલી આ કાર્યવાહીના પ્રથમ 24 કલાકમાં જ 81 અવૈધ ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરવામાં આવી. એક જ દિવસમાં આ આંકડો નોર્થ કેરોલાઇનાના તાજેતરના ઇતિહાસમાં સૌથી મોટો છે. શાર્લટ, જે અમેરિકાના સૌથી ઝડપથી વિકસતા અને લેટિન અમેરિકન વસ્તીથી ધમધમતા શહેરોમાંનું એક છે, ત્યાંનો માહોલ અત્યારે સંપૂર્ણપણે થંભી ગયો છે. ડીએચએસ દાવો કરે છે કે આમાં સરઘસ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા લોકો પણ સામેલ છે, પરંતુ અલગ વાસ્તવિકતા જમીની છે અલગ જ ચિતરી રહી છે. સાઉથ બુલેવોર્ડ, રોઝ હેવન ડ્રાઈવ અને મિલ્ટન રોડ જેવા હિસ્પેનિક વસ્તીવાળા વિસ્તારોમાં ભયનો એવો માહોલ ફેલાયો છે કે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું નામ નથી લઈ રહ્યા. સામાજિક જીવન ખોરવાઈ ગયું છે. કેથોલિક ચર્ચોમાં રવિવારની પ્રાર્થના સભાઓમાં હાજરી માત્ર 50% જ રહી ગઈ, કારણ કે એજન્ટ્સે પાર્કિંગ લોટ્સ પર પણ નજર રાખી હતી. એક ઘટનામાં તો ચર્ચ ક્લીનઅપ કરતા લોકોને પણ પકડવાનો પ્રયાસ થયો હતો. સ્થાનિક વ્યવસાયોને કરોડોનું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. શહેરની નાઇટ ક્લબ્સ, જ્યાં રેગેટોન મ્યુઝિકનો ધમધમાટ હોય, તે બંધ પડી ગયા છે. ગ્રોસરી સ્ટોર્સ અને રિટેલ આઉટલેટમાં સ્ટાફની ગેરહાજરી વર્તાઈ રહી છે. સુપર જી માર્ટના માલિક પીટર આને આપણી ચેનલને જણાવ્યું કે શનિવારે બપોરે એજન્ટ્સે તેમના પાર્કિંગ લોટમાં એક કર્મચારીને જમીન પર ખેંચીને વેનમાં બેસાડ્યો હતો. આ દ્રશ્યથી ગ્રાહકો ભયના માર્યા બાથરૂમમાં છુપાઈ ગયા હતા, જેનાથી સ્પષ્ટ થાય છે કે ભયનું સ્તર કેટલું ઊંચું છે. વકીલો અને એડવોકસી ગ્રુપ્સનો દાવો છે કે ધરપકડ કરાયેલા લોકોમાં ચર્ચ ક્લીનર્સ, હોમ ડેપોના સામાન્ય કામદારો અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે એક કાયદેસર અમેરિકન નાગરિક પણ સામેલ છે, જેની ટ્રક વિન્ડો તોડીને તેની અટકાયત કરવામાં આવી હતી. આનાથી કાર્યવાહીની નીતિઓ પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ રાજકીય આગ હવે પૂરજોશમાં છે. ડેમોક્રેટિક નેતાઓ, જેમાં મેયર વાય લાઇન્સ પણ સમાવેશ થાય છે, તેમણે આ ઓપરેશનને ભયનું નાટક અને અનનેસેસરી ફિયર ગણાવ્યું છે, જે માત્ર રાજકીય હેતુઓ માટે કોમ્યુનિટીમાં ભાગલા પાડી રહ્યું છે. બીજી તરફ રિપબ્લિકન પક્ષ આ કાર્યવાહીને ક્રિમિનલ્સ અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને દૂર કરવા માટે લેવાયેલું જરૂરી પગલું ગણાવીને સમર્થન આપી રહ્યા છે. કમાન્ડર બોવિનોએ પ્રોટેસ્ટર્સને શાંતિ જાળવવાની તાકીદ કરી છે, પરંતુ વકીલો કહે છે કે આ કાર્યવાહી ચર્ચો અને સ્કૂલ્સ જેવા સેન્સિટિવ વિસ્તારોમાં એન્ફોર્સમેન્ટના નિયમોનું ઉલ્લંઘન છે. ડીએચએસ સૂત્રો સંકેત આપે છે કે ઓપરેશન ચાર્લ્સ વેબ આખા અઠવાડિયા દરમિયાન ચાલુ રહી શકે છે અને ભવિષ્યમાં આ ક્રમ ન્યૂ ઓર્લિયન્સ સુધી વિસ્તારવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. શાર્લટની અર્થવ્યવસ્થા, જ્યાં ઇમિગ્રન્ટ્સ 20% કાર્યબળ પૂરું પાડે છે, તેના પર લાંબા ગાળાની ગંભીર અસરો જોવા મળી શકે છે. હાલમાં શાર્લટ એક ડરના ઓથાર નીચે છે અને દુનિયા આ ડ્રામેટિક ઓપરેશનના પરિણામો પર નજર રાખી રહી છે.